ચાલકે પાછળનો દરવાજો બંધ ન કરતા બે વિદ્યાર્થીઓની પડી જતા ઈજાઓ પહોંચી સ્થાનિકે તાત્કાલિક બંને વિદ્યાર્થીઓને પોતાના ઘરે બેસાડી પોતાના ઘરે લગાવેલો સીસીટીવી માં આખી ઘટના થઈ વડોદરા મકરપુરા વિસ્તારમાં તુલસી શ્યામ સોસાયટીનો એક વિડીયો વાયરલ થવામાં આવ્યો હતો જેમાં એક ઇકો કાર ચાલક ગાડીમાંથી બે બાળકીઓ પડી જતા હોવાનું નજરે પડ્યું હતું જેમાં મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા કલાકોમાં જ બે આરોપીઓની રાઉન્ડ ઓફ કરવામાં આવ્યું છે જેમાં પ્રત્યેક ફળિયાળ જેવો ગાડી ચલાવી રહ્યો હતો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ લર્નિંગ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે અને જીગ્નેશ જોશી ઇકો ગાડીનો માલિક હોવાનું જાણવામાં આવેલ છે આઈપીસી બસો ઓગણસી ત્રણસો છત્રીસ એમવી એકસો બાણું એ એકસો સત્યોતેર એકસો એસી એકસો એકાસી એકસો ચોર્યાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે હા અમે લોકો ત્યારે અહીંયા જે સ્કૂલ નીકળી પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને બે છોકરો નીચે પડી સ્કૂલ સ્કૂલવેલમાં એટલે અમે લોકોએ તરત ભાગીને છોકરોને ત્યાંથી ઊભી કરી એક છોકરી ચાલી નથી શકતી તો એને અમે લોકોએ એને અહીંયાથી ઉઠાઈને મતલબ અહીંયા ખીચકા પર બેસાડી અને પગમાં દવા બવા લગાડી અમે લોકોએ અને એના પછી સ્કૂલવેલમાં થોડી વાર પછી અમે લોકોએ મોકલી દીધી એટલે ડ્રાઈવર પછી એને ઘરે મૂકીને ગયો હા મારું આ સામે જ ઘર છે અહીંયા સીસીટીવી અમારું પોતાનું છે મારું હા હા વાગ્યું છે એટલે છોલાયું હતું બ્લડિંગ થતું હતું થોડું પગમાં લોહી નીકળતું હતું છોલાયું હતું પણ નથી ચાલી શકતી કે થોડું બિચારીને વાગ્યું એટલા માટે પછી ઉઠાઈને અમે જતી વખતે ચાલી જ પછી વાન વાળી બેદરકારી શું છે કે આમાં વાન સ્પીડમાં હતી ઓવર સ્પીડ પણ નહીં કહી શકતો પણ સ્પીડમાં હતી થોડી વાન એટલે એ જે સ્પીડ છે એટલી સ્પીડમાં થોડુંક ઓછી સ્પીડ હોત તો આટલું છોકરોને વાગ્યું ના હોત ત્યારે બંધ દરવાજો પાછળથી ઓટોમેટિક ખુલી ગયો એટલે હોય છે કે આગળ કોઈ છોકરાઓ કોઈ ઉતરી હશે ને બી ખબર નહીં દરવાજો બંધ થયો નથી કેમ કે આમાં શું છોકરાઓ ઉતરે ને તો પાછળથી પોતે દરવાજા બંધ કરે છે એટલે વાન વાહની હોય જવાબદારી એટલે વાન વાર એકવાર ચેક કરવું જોઈતું હતું કે ભાઈ દરવાજો પ્રોપર બંધ થયો છે કે નથી થયો એવું વાર એકવાર ચેક કરવું જોઈતું હતું કાર્યવાહી એટલે હવે હેતુ તો નથી કહી શકતો અહીંયા બધું થાય છે એટલે જોઈએ હવે આગળ ધ્યાન રાખવું જોઈએ હા ધ્યાન રાખવું જોઈએ એ છે ડ્રાઈવર ધ્યાન રાખવું જોઈએ ને છોકરાઓ બી થોડું ધ્યાન રાખવું છું કે અંદરથી આવું કોલ બંધ ના કરે અમુક છોકરા એવું કે જાતે મસ્તી કરતા કોલ બંધ કરે છે એટલે આ આવે કોના ભૂલના કારણે થયું છે તો તમને અરે ના ઇમેજિન ના કરી શકાય આ ઘટના રોડ પર બની તો હું તમને પોતે કહું છું કે અહીંયા પાછળ જે કોઈ વ્હીકલ નતું આવતું એટલા માટે જો એકદમ એ બી વેહિકલ કોઈ સ્કૂલ બીજી કોઈ વાન આવતી હોત બીજી કોઈ સ્કૂલ વેન આવતી હોત વાન ને પછી નીચે કંઈ પ્રોબ્લેમ થઈ જાય તો હા અંકુર ઠક્કર નામ છે મારું હવે આજ રોજ એક વિડીયો વાયરલ થયો છે આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાતલા દરવાજામાંથી બે દીકરીઓ નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે તો આ વાયરલ વિડીયોની તપાસ કરતાં આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીસામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે અને આ વિડીયો ઓગણીસ છ બે હજાર ચોવીસ તો બે દિવસ પહેલાંનો આ વિડીયો છે બપોરે અગિયાર વાગીને સુડતાલીસ મિનિટનો આ વિડિયો છે આ જે ઇકો ગાડી છે એનો એનો નંબર છે જી જે સિક્સ પી એફ ફોર ટુ થ્રી સેવન બેતાલીસ સાડત્રીસ જી જે સિક્સ પી એફ આ નંબરની ગાડી છે અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતીક મહેશભાઈ રાયસિંગભાઈ પઢિયાર ત્રેવીસ વર્ષની એની ઉંમર છે અને તરસાલી બુડાના મકાનમાં રહે છે એ વ્યક્તિ આ રીતે સ્કૂલ સ્કૂલવાન ચલાવે છે એની પાસે લર્નિંગ લાઇસન્સ છે એની પાસે પાકું લાઇસન્સ છે નહીં અને ગાડીનો માલિક જે છે એ જોશી કુમાર હરિપ્રસાદ મુનિયાશંકર અને એ પણ સોમા તળાવ ચાર રસ્તા વડોદરાના રહેવાસી છે તો આમના વિરુદ્ધ હાલ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છે આઈપીસી કલમ બસો અને ત્રણસો છત્રીસ અને એમ એક્ટની સંબંધિત કલમો જે છે એના મુજબ

હવે એની પાસે પાકું લાયસન્સ છે કે નહીં વેરીફાઈ કરીને જો લાયસન્સ નહીં હોય તો લર્નિંગ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરી આરટીઓ છે એને હું કીધું છે કે હું ડ્રાઈવર તરીકે નોકરી કરું છું હું માલિકને જાણ કરી હતી કે આનું લોક બગડેલું હતું તો આમાં એને લોક ઠીક ના કરાવ્યું તો એ માલિક પણ ગુનેગાર નથી હા આ બધું તપાસનો વિષય છે આરોપીના કહેવાથી આપણે માની લેવાનું નથી આ તપાસનો વિષય છે કે એમણે શું કાર્યવાહી કરી છે બરાબર બેદરકારીની કલમ લાગી છે એમના ઉપર હવે એમના બચાવમાં શું રજૂઆત કરે છે શું પુરાવા આપે છે અને આપણને તપાસમાં શું પુરાવા મળે છે એ મુજબ જે પણ આરોપી હશે અને જે પણ સેક્શન મુજબ આરોપ બનતા હશે એ બધા મુજબ કાર્યવાહી છે હજુ તો આ ફરિયાદ ડ્રાફ્ટ કરવાનું ચાલુ છું હા નહીં ચલાવી શકે ને એ તો સ્કૂલ વાનમાં ચલાવે છે બરાબર એની પાસે લર્નિંગ લાઇસન્સ છે અને પ્રાઇવેટ પાસિંગની ગાડી છે એના બધા વિષયો પર તપાસ કરવાની છે